ડીસા ખાતે મુસ્લિમ સમાજે આતંકવાદીઓ સામે વિરોધ નોંધાવ્યો અને નિર્દોષ લોકોની હત્યા તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આજરોજ ડીસા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા જે ભારતના તમામ ગુજરાત તેમજ રાજ્યોના પ્રવાસીઓને આતંકવાદીઓએ નિર્દોષ લોકોને ગોળીઓ મારી હત્યા કરવામાં આવી છે તે નિંદનીય કૃત્ય છે. જેથી ડીસા મુસ્લિમ સમાજ એકત્રિત થઈ જે શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેઓએ જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજ તમારી સાથે છે, અમો હિન્દુ મુસ્લિમ નહીં પણ તમામ ભારતીય છીએ અને મુસ્લિમ સમાજ આતંકવાદીઓ સામે વિરોધ નોંધાવ્યો હતો અને ભારત જિંદાબાદના નારા લગાવ્યા હતા અને આતંકવાદીઓને કડકમાં કડક સજા કરવા જણાવ્યું હતું અને આતંકવાદ અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને આતંકવાદીઓને શ્રીનગરમાં ફાંસીના માંચડે ચડાવવાની માંગ કરી હતી.
આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ શુક્રવારના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ ડીસા દરગાહ હઝરત ભાઈજાન બાવાના કેમ્પસમાં આંગણમાં જમા થઈને જુમાની નમાજ પછી જે પહેલગામ અટેકમાં જે નિર્દોષો માર્યા ગયા એમને શ્રદ્ધાંજલિ આપી અને આતંકવાદનો વિરોધ નોંધાવ્યો અને ગવર્મેન્ટને અપીલ કરીએ છીએ કે સમસ્ત મુસ્લિમ સમાજ આખા દેશનું તમારી સાથે છે, તમે નિર્દોષોને ન્યાય અપાવો. અને આ જે લા ઇલાહા ઇલ્લલ્લાહની બુનિયાદ પર જે મારે છે એમનો તાલ્લુક યઝીદ જોડે છે અને જે લા ઇલાહા ઇલ્લલ્લાહની બુનિયાદ ઉપર બચાવે છે જે આદિલ હુસેન, એનો તાલ્લુક હુસેન જોડે છે. અને અમે બધા હુસેનીઓ જુલ્મના ખિલાફ છીએ, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જે પણ જુલ્મ કરે છે અમે એના ખિલાફ છીએ અને ન્યાય, અમન, પ્રેમ અને મોહબ્બત આમ થાય એ માટે દુઆઓ કરીએ છીએ. અને સમસ્ત મુસ્લિમ સમાજ અપીલ કરે છે કે નિર્દોષોને જે રીતે જેમને મારવામાં આવ્યા એમના પરિવારજનોને મોટી મદદ કરવામાં આવે, સરકારી નોકરી આપવામાં આવે અને એમને ન્યાય મળે એની કાર્યવાહી તરત કરવામાં આવે.